વરાછા વિસ્તારમાં થયેલ મર્ડરની ઘટનામાં ગણતરીની કલાકોમાં આરોપીને ઝડપી પાડતી વરાછા પોલીસ. સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોમ્બે માર્કેટના ગેટ નંબર ચાર સામે મહારાણા પ્રતાપનગર પાસે જાહેરમાં દેવ આશીષ બેરા નામના વ્યક્તિની હત્યા શ્યામલાલ નામના ઈસમ દ્વારા કરવામાં આવી હતી. ચપ્પુના ઘા ઝીકીને શ્યામલાલ દ્વારા દેવ આશીષની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને સમગ્ર મામલે હત્યાનો ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી. હત્યાની ઘટનાનો ભેદ ઉકેલવા માટે સુરતની વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારે આ આરોપીને શોધવા ખૂબ જ અઘરો હતો, કારણ કે આરોપી શ્યામલાલ પાસે મોબાઈલ ન હતો. માત્ર તેના નામના આધારે તેની શોધખોળ પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી. ત્યારે આરોપીને શોધવા માટે વરાછાની પોલીસની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરાની પણ તપાસ કરવામાં આવી. પોલીસની અલગ અલગ ટીમોએ એકસો ને પંચોતેર કરતાં વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી. આ ઉપરાંત પિસ્તાલીસથી વધુ અવાવરું જગ્યા, સત્યાવીસથી વધારે ઝૂંપડપટ્ટી, અઢારથી વધારે પાર્કિંગ, દસથી વધારે મિલ કમ્પાઉન્ડ, બાવીસ બગીચા, નવ રેન બસેરા, ફ્રીમાં ભોજન આપવામાં આવતું હોય તેવી સાત જગ્યા, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, સત્તરથી વધારે મંદિર પ્લેસ અને ચૌદથી વધારે ઓવરબ્રિજની નીચે આરોપીની શોધખોળ માટે તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા અલગ અલગ વારે ભરાતી બજારો તેમજ બત્રીસ ભંગારની દુકાન, આઠથી વધારે પર્સની હોલસેલની દુકાન, ચૌદથી વધારે ચા નાસ્તાની દુકાન ઉપર આરોપીની શોધખોળ કરવામાં આવી હતી. યોગી ચોક નજીક કિરણ ચોક પાસે શનિવારી બજારમાં આરોપીની ચોર તરીકેની ઓળખ આપીને શ્યામલાલનો ફોટો બતાવવામાં આવ્યો હતો. ત્યારે કેટલાક લોકો દ્વારા શ્યામલાલને ઓળખી બતાવવામાં આવ્યો અને જ્યારે શ્યામલાલ દ્વારા આ બજારમાં ફરતો હતો ત્યારે લોકોએ પોલીસને માહિતી આપતા પોલીસે તાત્કાલિક અસરે શ્યામલાલને ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Surat શહેરના અ, વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ ત્રેવીસના રોજ અ, રાત્રિના સાડા અગિયારની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ છે કે ભોગ બનનાર તરીકે અ, દેબાશીષ અ, બહેરા કરીને એક વ્યક્તિ છે કે જે અ, આ વિસ્તારમાં રહેતો હતો અને શકમંદ તરીકે અ, શ્યામલાલ અ, જયસ્વાલ કરીને એક વ્યક્તિ છે, એ અમને અ, શકમંદ તરીકે મળ્યો હતો. એમાં અ, પ્રાથમિક માહિતી એ મુજબ હતી કે આ બંને વચ્ચે અ, ત્યાં સુવા બાબતે, ફૂટપાથની બાજુમાં સુવા બાબતે ઝઘડો થયો હતો અને આ ઝઘડામાં અ, જે આરોપી છે શ્યામલાલ જયસ્વાલ, એણે ભોગ બનનાર દેબાશીષ બહેરાને ચપ્પુના ઘા મારી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ સમગ્ર બનાવમાં પોલીસને અ, પો- પોલીસ પાસે શરૂઆતમાં ફક્ત એક નામ જ હતું અ, આરોપી શકમંદ તરીકે, જેનું નામ અ, શ્યામલાલ હતું. ત્યારબાદ પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી, જેમાં વરાછા પીઆઈ શ્રી ગાબાણી અને સોલંકી આની આગેવાની હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. એ સાથે જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ પીઆઈ શ્રી જાડેજાની આગેવાની હેઠળ આમાં જોડાઈ હતી અને તમામ લોકોએ એક સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. કેમ કે અમારા માટે સૌથી મોટું ચેલેન્જ આમાં વ્યક્તિની ઓળખ, આખી ઓળખ પ્રસ્થાપિત કરવાની હતી. એની પાસે કોઈ મોબાઈલ ન હતો, કશું ન હતું, તેથી અમારા માટે સૌથી મોટી ચેલેન્જ આ જ પ્રકારની હતી. આ ચેલેન્જના ભાગરૂપે અમે જે ટીમો બનાવી હતી, આ ટીમોએ આશરે એકસો પંચોતેરથી વધુ સીસીટીવી કેમેરા, પિસ્તાલીસથી વધુ અવાવરું જગ્યાઓ, સત્યાવીસથી વધુ ઝૂંપડપટ્ટી, અઢારથી વધુ બીજી જગ્યા પાર્કિંગ પ્લેસ, પછી ચા લારીના જગ્યાઓ જ્યાં ફ્રી ભોજન મળી રહે છે એવી સાત જગ્યાઓ વગેરે જગ્યાઓ ઉપર તપાસ કરી હતી અને આરોપીને શોધી કાઢવા માટે અથાગ પ્રયત્નો સતત ચાલુ હતા. આ દરમિયાન અમારા જે ટીમો હતી એમાંથી એક ટીમના સભ્ય એવા કુલદીપભાઈ અને શ્રદ્ધાબેન, આ લોકોએ જે શનિવારી બજાર ભરાય છે ત્યાં જઈને લોકોને વાત કરી હતી કે એક વ્યક્તિ કે જે ચોરીના ગુનામાં આરોપી છે એ રીતના એની ઓળખ આપી અને એનો ફોટો બતાવ્યો હતો અને ફોટો બતાવીને કીધું કે આ વ્યક્તિ ચોરીના ગુનામાં આરોપી તરીકે છે, જે પણ માહિતી મળે એ પોલીસને જાણ કરે, અને ત્યારબાદ તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ બાબતને લઈને થોડાક સમય પછી તરત જ ત્યાંના કોઈક વ્યક્તિએ પોલીસને માહિતી આપી હતી કે આ આ ચહેરાવાળો વ્યક્તિ અહીંયા જ છે અને અગાઉ પણ તે ત્યાં શનિવારી બજારમાં જે પાકીટ વેચવાનો ધંધો કરતો હતો તે મુજબ ત્યાં આવ્યો હતો. આ મુજબની હકીકત મળતા પોલીસ તત્કાલ ત્યાં પહોંચી હતી અને આઈડેન્ટિફાઈ કરી વ્યક્તિને અને એને પોતાની હિરાસતમાં લીધો હતો. આ હિરાસતમાં લીધા બાદ એને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે આ બનાવમાં પોતે જ આરોપી છે અને સમગ્ર બનાવમાં પોતે સુવા બાબતે આસપાસમાં ઝઘડો થયો હતો અને આ ઝઘડાના ભાગરૂપે તેણે પોતે પોતા પાસે રહેલું ચપ્પુ ભોગ બનનારને મારી દીધું હતું અને ત્યાંથી તે ભાગી ગયો હતો. આ સમગ્ર બનાવમાં પોલીસે સતત મહેનત કરી અને આજ સવારે આ ડિટેક્શન કરેલ છે.
સર, ગુનાહિત ઇતિહાસ ખરો?
આ સમગ્ર બનાવમાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, તેમ છતાં અમે તમામ વિગતો વેરીફાઈ કરી રહ્યા છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.